જય ખૂંખાર મેલડીમાં. સમયસર દિવા-બત્તી કરવા છતાંય કેમ દુઃખ તે વાત ઉપર ખૂંખાર મેલડીમાંએ શું પ્રવચન આપ્યું આપણે ભાગ 2માં જોઈશું. જય ખૂંખાર મેલડીમાં.
મારી કુળદેવી કરે ખરું. પછી એ દુઃખ આલે ને દુઃખ, તોય માં તારી ઈચ્છા. તકલીફ આલે ને તોય માં તારી ઈચ્છા. તું તાર કરી લે પરીક્ષા, તું તાર ચપ્પલ ના રવા દઈશ, તું તાર લુગડા ના રવા દઈશ, તું તાર ઘર ના રવા દઈશ, જમીન ના રવા દઈશ, તું તાર પરિવાર ના રવા દઈશ, કાકા કુટુંબ ના રવા દઈશ, ભાઈઓ ના રવા દઈશ, દીકરા દીકરીઓ ના રવા દઈશ, પણ માં હું તને નહીં છોડવાનો. એક દાડો તમારી માએ કોડું ઝાલી લીધું ને જગતમાં બેડો પાર થઈ જશે. આજે નહીં કહેતા કે માં અમને બહુ લોકો વિરોધ કરે છે, અમે હાચા છે તો એમને હેરાન કરે છે, અમારું મન નહીં રાખતા, કાકા કુટુંબ હોમું નહીં જોતું, બોલાવતું નહીં, પેલા અમને બધું બહુ સારું રાખતા, હવે કોઈ રાખતું નહીં. તો એનું કારણ છે કે તમારી માં છે ને એના શરણમાં લઈ જવા માંગે છે. એટલે આ જે ખોટા સ્વાર્થના સંબંધ હતા ને એ બધા તોડાયા. સ્વાર્થના જેટલા સંબંધો, સગાવાળા મિત્ર જેટલા બી તમારી જોડે સ્વાર્થ ખાતર જે સંબંધ રાખતા ને એ તમારી માતાને ગમતું, એટલે શું કર્યું? સંબંધ તોડાયા સ્વાર્થના. દીકરા આ તો સ્વાર્થી છે, લોભી છે, તાર જો પૈસા હતા ને તો લગીન રાખતો. એટલે જો તમે માતાના શરણમાં જશો ને જેમ જેમ એમ ખોટા સ્વાર્થના સંબંધ હશે ને એ ઓટોમેટિક તૂટશે, લખી રાખજો. એટલે એવું નહીં વિચારવાનું કે માં તો હું ભક્તિ ચાલુ કરી ને તો મને તકલીફ પડી, પીડા થઈ, હું એકલો પડ્યો. ગોડા એકલા નહીં, તમારી હજારો હાથ વાળી તમારી માં તમારી જોડે છે. કોઈની ચામુંડા છે, કોઈની મહાકાળી છે, કોઈની હરસિદ્ધિ છે, કોઈની શક્તિ છે, કોઈની બુટ ભવાની છે, કોઈની ઉમિયા છે. આવી દરેકની અલગ અલગ નોમથી ઓળખાતી દરેકની કુળની માતા હજારો હાથ વાળી છે, સિંહ પર બેહનારી છે, રાક્ષસોને હણનારી છે. તો તમે જીવનમાં એમ કહો માં હું એકલો, તો એના અસ્તિત્વ પર શંકા થઈ કહેવાય, એના વિશ્વાસ ઉપર સંદેહ થયો કહેવાય, એની કૃપા ના એના ઉપર શંકા થઈ કહેવાય. કે તમે એવી શંકા કરો માં હું એકલો છું, ક્યારે કહેવું? એમ જ કહેવું, ભલે સંસાર માટે દુનિયા માટે હું એકલો દેખાતો, પણ મારી પાછળ છે ને મારી વાઘ જેવી માતા બેઠી છે.
જગતમાં કદાચ તમે સત્ય હશો, સાચા હશો, નિર્દોષ હશો, અને જો કોઈ દુષ્ટ વ્યક્તિ ખાલી તમારું ખરાબ કરવાનું વિચાર કરે ને તો સુધી તો મારું ત્રિશુલ એને અડીપ થાય. ખાલી વિચાર કરે, મારો દીકરો જો સાચો હોય, સત્ય હોય અને નિર્દોષ હોય અને ભોળિયો હોય, અને કોઈ વ્યક્તિ કદાચ એના પાડવાની, એના નુકસાન કરવાની, એનું અહિત કરવાનું ખાલી વિચાર કરે ને વિચાર, તોથી મારું ત્રિશુલ અડી જાય. તો તમારી માં એવી જ છે, ત્રિશુલધારી, ચક્રધારી. જો શંકરનું ત્રિશુલ છે, વિષ્ણુનું ચક્ર છે, બ્રહ્માના ચોપડાય છે, છે ને? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા તમારી માં છે. ગોડા ઓળખો ઓળખો, ચોય દુનિયામાં ભટકવાની જરૂર નહીં. તમે મારા પારે કાયમ માટે નહીં આવવાના. આવશો નહીં. મારો સમય છે, મારા ભગવાને જેટલો સમયગાળો લખ્યો તો હું ઉપદેશ કરીશ. જે દાડ મારો દીકરો એમ કે માં હવે બસ, એ દાડ હું નહીં બોલી શકું. આભાર તો મારો નહીં, મારા દીકરાનો એવો માનજો કે માં તારા દીકરાની સેવા ભાવનાના કારણે તું મળીશું. મારે નહીં ભટકાડવા કોઈને, નહીં છેતરાવા દેવા ચોય, ના ખાવું ના ખાવા દઉં, હું એ મેલડી છું. એટલે રોજ કહું, દુઃખને એક બાજુ મેલી તમારી માતાના શરણ ઝાલ લો. અરે ગ્રહો ગમે તેવા હશે, નડવાવાળા દેવ ગમે તેવા હશે, એટલે કર્મો ગમે તેવા હશે, હજારો લાખો પાપ હશે, પણ તમારી એક માં, તમારો એક કુળનો દીવો, એના વાલથી ને એના પ્રેમથી બધા પાપ દૂર થઈ જાય, નષ્ટ થઈ જાય. ગમે તેવા કર્મો હોય, ગ્રહો હોય ને, એના પાતાળમાં ઘાલી દે તમારી માં. અને એની શક્તિ પર તમે સંદેહ કરો છો, એની શક્તિ પર શંકા કરો છો કે મારી મહાકાળી ઘેર બેઠી દીવા કરું છું પણ મારી હોમું નહીં જોતી. અરે ગોડા, મહાકાળીએ તો રાક્ષસોને હણી હણી લોહી પીધા, અને એવી મહાકાળી પર શંકા કરો. ચંડમુંડને માર્યો હણ્યો એવા રાક્ષસોને હણનારી ચામુંડા પર શંકા કરો છો તમે કે મારી માં કમ છે. અનુભવ એટલે નહીં થતો, ભલે રામ, અનુભવ એટલે નહીં થતો કે તમને છે ને અસલ કુળદેવીની ચાહના થઈ ખાલી નોમના જ દીવા કરો છો, કામ થાય એટલે કામ કરે એટલે. શું તમારી માં તમારી દાસી છે? ઘડે ઘડે તમારા કામ કરી આલે? માં કોને કહેવાય? એને હોપી હોય ને માને ખબર હોય કે મારા દીકરાને શું આલવું શું ના આલવું, એને બધું સમજ છે. પણ એને સમર્પિત કરી દો, માં તું કામ કરું ના કરું, તમે તમારી મનની ચાહના કરવા માંગો છો, મનની ધરાવા માંગો, મનની ઈચ્છા પૂરી થાય, આમ થવું જોઈએ તેમ થવું જોઈએ. રોજ કહું છું, તમારી માને એકવાર શરણમાં કદાચ સાચા હૃદયને વિશ્વાસથી કદાચ પ્રાર્થના કરીને કહી દો કે માં લે, ખરેખરમાં હૃદયથી કહું તું કરે ખરું. પછી તમારા માટે જે યોગ્ય હશે ને એ જ તમારી માલ છે. કદાચ દીવાબત્તી ચાલુ કરો, અસલ તમારી માની ઓળખ કરી એની ભક્તિ ચાલુ કરો, હોજના ટાઈમે રવિવારે આરતી ચાલુ કરો, કે જેમ જેમ પૂજા પાઠ વધારો એમ એમ અમુક જણાનું કહેવું એવું હોય છે, અમુક ભક્તોનું કહેવાનું એવું થાય છે કે માં અમે જેમ ભક્તિ કરીને દીવા કર્યા ને એમ તકલીફ વધી. એવા કંઈક ભાવિક ભક્તો છે. પણ આજ એ વાત કહીશ કે તમને જો આવી શંકા થતી હોય કે અમે જેમ માતાના ઓળખ રાખી અને ભક્તિ ભાવ પ્રેમ વધ્યો, પેલા એક અઠવાડિયામાં એક વારે દીવો નતા કરતા, અત્યારમાં 2 ટાઈમ ચાલુ કર્યો. માં દર રવિવારે શ્રીફળ ચુંદડી અગરબત્તી એને ચડાવતા થયા, હાર પહેરાવતા થયા. માં દર અઠવાડિયે મહિને અમે નિવેદ આલતા થયા. પેલા 12 મહિને એકવાર આલતા, અત્યારે વર્ષમાં 12 વખત આલીએ છીએ. પણ માં તોય દાડે દાડે તકલીફ વધે છે, દુઃખ વધે છે. માં તેનું કારણ કહું, જાણવું છે? જે આ સાચા ભક્તો હશે જેને ખરેખરમાં પોતાની માની લગ્ની લાગી છે એના મારી વાત લાગે. જેને કોમ કરાવવા છે ને એમનો તો આ બધા શબ્દો એડે જ હશે. તમે જો દીવા બત્તી ભક્તિ ચાલુ કરો પ્રેમપૂર્વક, ભાવપૂર્વક, લગાવપૂર્વક, વિશ્વાસથી, અને જો દીવાબત્તી કર્યા પછી તમને 2-4 મહિના સારું લાગે ને પછી તકલીફો ધીરે ધીરે ચાલુ રહે, તમારા ઘરમાં પૈસાની કદાચ ખોટ પડે કે કોઈ પણ જાતની પરિસ્થિતિ આવીને ઊભી રહેતી હોય, તો તમારે એવું નહીં માનવું કે મારી મહાકાળી બેઠી છે કે નહીં, મારી ચામુંડા બેઠી છે કે નહીં. પણ ચામુંડા મહાકાળી નરસિંહી તો ઘેર જ છે. પણ એ ચામુંડા મહાકાળી નરસિંહી શું કરવા માંગે છે કે દીકરા આજ દીવો તાર તે મારો કર્યો છે ને, અને સાચા હૃદયથી કદાચ આજ મને પ્રાર્થના કરી છે ને, તો દીકરા કદાચ 2 વર્ષ દુઃખ આલું, દુઃખ કદાચ મારો દીકરો જો વેઠી લે ને તો જીવનમાં કોઈ દાડો દુઃખનો સોયડો ના થવા દઉં.
2 વર્ષ કદાચ મારો દીકરો જો થોડા દુઃખ વેઠી લે ને, તો 2 વર્ષ પછી એનું કોડું ઝાલ લઉં ને, જગતમાં કોઈ દાડો એને દુઃખ ના આવવા દઉં. દુઃખ આવે ને તો એનો અનુભવ ના થવા દઉં. જેવું વાયરો આવન જાય, વાયરો આવન જાય, એ અનુભવ કરાવડાવું. પણ ભલે રામ ચામુંડાન એ દુઃખ એટલે નાખે છે કે દુઃખ પડે ને તમને, તો તમારા જે તે કરેલા ખોટા કર્મ જાણે અજાણે થયા છે, થયા છે ને બધાના, તમે માફી માંગો છો ને, માં આજ ગુરુ પૂનમના રામ રામ, આ જાણે અજાણેમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે. જાઓ, હું આશીર્વાદ આલું છું, તમે મારા સાનિધ્ય મારી કોઈ ભૂલચૂક થઈ હશે તો આજે માફ. પણ તમારી માં દીવો કરો છો, એની ભક્તિ ચાલુ કરો છો, પુણ્યદાન ચાલુ કરો છો, અને છતાંય જો તકલીફ ધીરે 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 ચાલુ ચાલુ જ રહેતી હોય, 6 મહિના 12 મહિના, પણ છતાંય એ દીકરાઓને કહીશ, એ દીકરીઓને કહીશ કે હિંમત હારતા કેમ કે તમારી માં શું કરે છે, તમને જલ્દી જલ્દી દુઃખ આલી અને સમય નજીક લાવે છે સુખનો. કે મારા દીકરાએ કે મારી પેઢીએ જે તે નાના મોટા ગુના કર્યા, નાના મોટા ખોટા કર્મ કર્યા ને, આ દીવો કર્યો છે ને, એટલે એ કર્મ છે ને શું કરશે, જલ્દી જલ્દી મોકલશે કે લાય આ 2 વર્ષમાં જેટલી તકલીફો પાડવી એટલી પાડ લઉં, પછી 2 વર્ષ પછી તો મારા દીકરાને મારા ખોડીએ બેહાડીને એને કોરિયા ખવડાવવાના. આ સમયગાળો એનો, આ એની રાહ, એની પરીક્ષા નહીં કહેતા. પણ 2 વર્ષ સુધી કોણ ટકે છે? ચામુંડા કોમ ના કરે, મહિનો દીવો કર્યો એટલે ચામુંડા મારો ગોરી મહાકાળીને પકડો, મહાકાળી ના કરે એટલે કે મેલડીને પકડો, મેલ ખુખાર મેલડી ના કહો ફલાણી મેલડી પકડો. ચો સુધી આવું કરશું? પણ એકની પર વિશ્વાસ રાખો. હું એવું નહીં કહેતી કે મારી પર કરો, તમારા ઘેર બેઠી એની તમારી મા ઉપર કરો. તમારી માતાને ખાલી દીવાબત્તી ભક્તિ કરો છો ને તો મગજમાંથી બધા વ્યાયામ કાઢ નાખો. શું નડે છે? અરે ગમે તેવું નડતર હશે ને ભોય તરીએ દબાવી દઈશું ખુખાર મેલડી. ગમે તેવા દેવ હશે ને, પણ જેણે કદાચ જીવન સમર્પણ કર્યું હશે ને, એને કદાચ દુઃખ તો પડશે, પણ એને ડૂબવા તો નહીં જ દઉં. દુઃખ ભલે ગમે તેવું પહાડ જેવું આવી જતું, પહાડ જેવું દુઃખ પડી જતું, પણ એ દીકરાનો અંતે તે ભરોસો નહીં તૂટવા દઉં. છેલ્લી ઘડીએ કદાચ મરવાની ઘડીએ સેકન્ડ બાકી હશે મૃત્યુની, અને સેકન્ડ પલવારમાં કદાચ હું ખુખાર મેલડી એનું કોડું ઝાલી અને કદાચ જીવન તારી નાખીશું મેલડી માતા.
પણ તમારા જીવનમાં આ જ્ઞાનની સમજની જરૂર, સમજ લેવી અને ધીરજ રાખવી પડશે. પ્રશ્ન છે કે નહીં તમારો આવો કે માં દીવાબત્તી કરીને અમે તો વધુ દુઃખ હારું, પેલા સારું હતું, પણ મારી દુઃખ પડે છે ને, પણ તોય તારી વાતો બહુ મીઠી લાગે છે, લાગે છે ને કઈક ભાવિકો એ વાત કે મારા સાનિધ્યમાં આવીને બધાના કોમ જોવો ને તો શું કે મારી પેલાનું તો 15 દાડામાં થઈ ગયું, પેલાને 2 મહિનામાં થઈ ગયું, પેલાને તો 3 દાડામાં કોમ થઈ ગયું, મારી ઉતારા પારે 2 વર્ષથી મારું નહીં થતું. થાય છે ને આવું કંઈક દીકરા દીકરીઓ થતું હશે, પણ તમારે એવું નહીં સમજવું કે હું નહીં હોભરતી. મને ખબર છે, હું જાણું છું કે તમારું દુઃખ નહીં મટતું, પણ એ દુઃખ નહીં મટતું એનું કારણ છે કે તમને જે દુઃખ પડે છે ને તમારા કર્મો ધોવાય છે, પાપ ધોવાય છે. એ ધોવાય છે ને એટલે મારે કહેવાની જરૂર નહીં પડે. 5 વર્ષ પછી મળજો, પછી એમ કહે છે કે માડી તારા લીધે, તારા આશીર્વાદે તો અમારે લીલી વાડીઓ ને ગાડીઓ ને બંગલા બધુંય છે. <laughs> એ દાડો 5 વર્ષ પછી ખબર પડે કે મારી તું ના મળી હોત શું કહું. આવા કંઈક ભાવિક ભક્તોનો પ્રશ્ન છે. એટલે ક્યારે એવું માનવું નહીં કે મારી વાત કોઈ સાંભળતું. મારા કાન, ભલે હું બહુ જૂની માતા, ઉંમર લાયક માતા છું, ઓછું સાંભળતી હોય, પણ અંતરના શબ્દો તો એકદમ તેજ કાન છે મારા. બહારના શબ્દો સાંભળવા માટે તો હું બહુ ઓછું સાંભળું છું. કોઈક મારી માતાની કોઈક નિંદા કરે છે ને તો મને સંભળાતું જ નહીં, મારે કોણ દઈને સાંભળવું પડે, શું બોલે છે આ ખબર નહીં પડતી આરી. મારે સેવકને પૂછવું પડે શું કહે છે આ, મારી કંઈક આપણા વિશે બોલે છે. હાર હાર હેડ, હું તો નહીં વાપરતી. ચમ આ બહારની સંસારની કોઈ વસ્તુનો વાપરવા માટે મારા કાન બહુ બહેરા છે, ચમ કે ઉંમર લાયક માતા, કેટલા વર્ષો થયા મારે. હા શું ખોટું? હજારો વર્ષો થઈ ગયા મારે ધરતી પર મારે મેલડીને. પણ હા, અંતરાત્માનો તમારો અવાજ ખાલી પોકાર, નાભીનો પોકાર એક શબ્દનો હશે, એક આંસુડો, એક દુઃખનો કદાચ વેદના હશે ને તો કાન દઈને સાંભળીશ, લાખોની ભીડમાં સાંભળીશ, દુનિયાના છેડે સાંભળીશ, ગમે તે જગ્યાએ સાંભળીશ, પણ તમારી અંતરની વેદના સાંભળવા માટે મારા કાન 24 કલાક ચાલુ હોય છે. અનુભવ કરજો કે ખૂંખાર મેલડીમાં, રામબારી મેલડીમાં, તમે જે મને બોલાવો એ, તમે મને મેલડીને કહો છો ને એટલે હું મેલડી, મારી જ આંખો ખુલે, મારા જ કોણ ઊંચા થાય. બીજા એ બારેજા વારી, તો બારેજા વારી હું એક જ છું, એટલે મારા જ ઊંચા થાય કોણ. હા શું ખોટું?
પણ ખાલી એટલું બોલો કે હે મેલડી, તો તમારા હૃદયમાં જે મેલડી પ્રત્યે વધારે ચાહના છે ને પહેલી આવશે, ભલે તમારા ઘેર મેલડી બેઠી હશે, પણ હે મેલડી લાજ રાખજે, તો કદાચ તમારી મેલડી કરતા મારા મેલડી પર તમારો વિશ્વાસ, શ્રદ્ધા, પ્રેમ વધારે છે ને, તો તમારી મેલડી પહેલા હું મેલડી પહોંચી જઈશ. આ વચન છે. અને તાલ આવશે ને તો તમારી મેલડી કે લેહેડ આપણે બે જોડે, તું આ બાદ સંભાળ લે, હું આ બાદ સંભાળ લઉં છું. આ શું ખોટું? મેલડી તો જગતમાં એક છે, પણ એના દીવા જુદા, એના કુળ જુદા, એ પ્રમાણે અલગ અલગ મેલડી કહેવાય. હું સોલંકી પેઢીની માતા, તમારા ઘેર તમારા વંશની મેલડી એક છું, પણ રૂપ અનેક અલગ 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 દીવામ છે ને. એ રીતે તમારી માતાઓની વાત થતી હોય, તમારી મેલડી મારી મેલડીની વાત કરવી હોય તો હું પૂછી લઉં, ચમ તારો દીકરો અહીંયા આવ્યો છે? જવા દે ને, મારો દીકરો સમજતો જ નહીં મારી કશી વાત. કેટલી વાર અણસાર આલ્યા, કેટલી વાર સપને કીધું, કંઈક ભુવા જોડે સાચું કહેવડાયું, પણ છતાંય મારા દીકરા કોઈ વાતે સમજતા. મારા દીકરા એવું કહે છે કે જો આ વાત સાચી હોય અને અમારી મેલડી સાચી હોય તો 6 મહિના અમને સુખ બતાવો ને તો હું માનું. મારા જોડે સોદા કરે છે તો પોતાની માં હોય ને એ દુખી થાય કે મારો દીકરો, મારો આલેલો દીકરો, મારા વારસદાર આજ મારા પારખા કરવા બેઠા. હા કે નહીં? જે દીકરાને કદાચ બોલતા ના આવડતું હોય ને એક એક લાય મારી પ્રમાણ, તમારી માતા એવી ખીજાય કે પ્રમાણવાળી મને ના બોલાડશો. પ્રમાણવાળી ના જોઈ હોય તો આ તારી જીભ ઉપડે છે ને મારા આશીર્વાદથી ઉપડે છે, નકર કઈક પેઢીઓમાં લુલા લંગડા પેદા થયા છે, તું કોઈ દા નહીં થયો. કઈક પેઢીઓની જીબાનો નહીં જન્મથી, કાન નહીં, આંખો નહીં. આ આંખો મોટી ફાડીને કહે છે કે લાય હેડ પ્રમાણ, આ બરાડા પાડીને જોરથી કહે છે કે લાય હેડ, તું મારી મેલડી હોય તો આટલું કામ કરી બતાય તો તન પૂજું, તો તન દીવો આલું. તારે તમારી મેલડીને વહમું લાગે, દુઃખ લાગે. જો આજે એમના વડવાઓ કદાચ મને લાડ પ્રેમ કર્યા, મારી ભક્તિ ખૂબ કરી અને મારા આશીર્વાદથી એમના વંશમાં કોઈ લુલા લંગડા બોબડા પેદા નહીં થવા દીધા, કોઈને શરીરે તકલીફ નહીં થવા દીધી, કોઈને અપંગ નહીં રવા દીધા, અને હાજો માજો તંદુરસ્ત કદાચ એ ધરતી પર એ દીકરાનો જન્મ થયો, આજ એ જ દીકરો મારા મેલડીના પારખા કરવા ઊભો થયો છે. થાય કે નહીં? તાર દેવી શક્તિ ખીજાય કે નહીં? સત્યના કોઈ પુરાવા હોય? હું માતા છું, તમે મોનો છો, મન મોનો છો ને? હું સત્ય છું, હું સતવારી છું, મારા પુરાવા હોય?
પુરાવા જોતા હોય તો અનુભવ કરો તો ખબર પડે. વ્યક્તિગત તમને અનુભવ થયો તો તમને ખબર પડી કે ખૂંખાર મેલડી સત્ય છે. થયું ને? તમને અનુભવ થયો એટલે બીજા બધા મને મોને, પણ બીજા બધાને મોનાવડાવવા થોડી મારે પ્રમાણ આલવાના હોય કે લાય ભાઈ તું નહીં મોનતો લે હું તને ચમત્કાર કરી બતાવું, ખૂંખાર મેલડી છું. જેના અંતર આત્મા અને જેનું હૃદય ચોખ્ખું હશે ને એના દેવી શક્તિ કોઈ પ્રમાણ ના આલે ને, પણ એના લાડ પ્રેમથી એને ઓળખી જાય કે આ મારી માં છે. હા, શું ખોટું? આ ભલે ધોકેણે ધોકેણે તમારી માતાઓ તમને મારતી હોય, પણ ધોકેણું ચારે માગે જ્યારે બહુ કપડા પર મેલ ચોટ્યો હોય, ખબર છે ને? અને જો એ માનો દીકરો જો લાડકો ને વાલો દીકરો હશે ને, એનો પોતાનો હશે ને, તો એનો કદાચ કપડા લુગડા હશે ને, તો એ માં જોજો ધોકેણું મારશે પણ બહુ ધીરે રહીને મારશે કે બટન બટન તૂટી ના જાય, મારા દીકરાનું છે. અને ભત્રીજાનું હોય તો તોડી નાખે, સાસુ સસરાનું હોય તો ધોશે ને તો બહુ એકદમ પંપારી પંપારીને ધોશે. હા, શું ખોટું? તે એવી તમારી માં જો એના લાડકા બની જાય ને, તમને દુઃખ નાખશે પણ બહુ પંપારી પંપારી ને એક બાજુ મારશે ને એક બાજુ હાથે પહેરવે, દીકરા ખાઈ લે. એક બાજુ તમને દુખાઈ નાખશે અને બીજી બાજુ હાથે ફેરવી લેશે કે દીકરા સંસાર છે, કર્મો અનુસાર દુઃખ વેઠવું પડે. દુઃખ પડે, તમે કર્મો કર્યા છે, પ્રારબ્ધ, એ પ્રારબ્ધ તમારે ભોગવવું પડે. એવી સમજણ પાડી અને સમયગાળો કાઢ નાખશે. કાઢ નાખશે કે નહીં? પણ એ પોતાના મોની લે ને તો તમને ઓછા ધોકેણા પડશે. ધોકેણા તો પડવાના, એ 100% છે. ધર્મના હાથમાં જ એક હાથમાં આશીર્વાદ છે ને બીજા બધા હાથમાં હથિયાર છે. જો છે ને, એક હાથ આશીર્વાદનો અને બીજા હથિયાર. જે હાથ ફેરીને ના સમજે ને એને તલવાર બતાવવી પડે. આ શું ખોટું? તલવારથી ના સમજે ને ગદા ચાલવી પડે, ગદાથી ના સમજે ને ત્રિશુલ ચાલવું પડે. પણ માતાઓ દંડ એટલે આપ કે તમે અધર્મી ના બની જાઓ, તમે રાક્ષસ ના બની જાઓ, તમે મનુષ્યમાંથી દાનવ ના બની જાઓ, માનવમાંથી દાનવ ના થઈ જાઓ, તમે કોઈ જીવો પર અત્યાચાર ના કરો, કોઈ જીવોનું ભક્ષણ ના કરો. એના માટે દેવી શક્તિ તમને તકલીફો આલે, દુઃખ નાખે કે દીકરાઓ સમજો સમજો, તમે મનુષ્ય છો, તમે રાક્ષસ. તમારી અંદર દયા ભાવના હોવી જોઈએ દરેક જીવ ઉપર હોવી જોઈએ ને. આ તો ઘેર આંગણે કૂતરું આવ્યું હોય ને તો એક જ લાકડીમાં તો બચારાને પગે ભાગી નાખે.
આ ખોટું નહીં? પછી માતાઓ દંડ આપક નહીં કે કૂતરું આશા લઈને આવ્યું તું કે રોટલી ખાવા, અને મારી લાકડીને પગ ભાગી નાખ્યો. જેટલું કૂતરું રોયું હશે ને એટલું તમારે રોવું પડશે. કોઈ એને જેમ વાગ્યું હોય પગમાં, એને કોઈ પાટાપિંડી દવા કરવા વાળું હોય, એક દાડો ભગવાન એવો સમય લાવશે કે જો કદાચ આ વાતનો પસ્તાવો ના થયો હોય ને કદાચ અહંકારમાં આ બધું કશું ના નડે, એના ઘડપણમાં છે ને કદાચ નહીં કહેતા કે જીવડા પડ્યા, પગ કપાવો પડ્યો, આ થયું, કોઈ દવા અસર નહીં કરતી, છેલ્લે કંટાળી ઘરના તે દવા બંધ કરી દે, હવે તો ભગવાન ભરોસે, એને પીડાવા દો તો જોજો બે બે પાંચ પાંચ વર્ષ સુધી ખાટલામાં પીડાય છે માણસો. જોયું છે ને? તો તમારે પીડાવાનું જ, પીડાવાનું જ. અત્યારથી નહીં બેઠા, તું ચોથી બેઠા છે, ઘડપણમાં ચોથી બેઠા છે. તાર તો તમારા દીકરા દીકરીઓ તમને પોણીનો ભાવ નહીં પૂછે. જેના માટે તમે આ ભાગદોડ કરો છો ને, હાય પૈસા હાય પૈસા, નીતિના અનીતિના બધા ભેગા કરીને મારી વસ્તીને મારા દીકરા માટે ભવિષ્ય મોટું નિર્માણ કરી દઉં, આખા જગતનું સુખ આપી દઉં. પણ એ સુખ આલવામાં તમે પોતાના ધર્મનું ધ્યાન રાખ્યું. તારે જ દીકરાઓ ભાઈ છેલ્લે લે હાડો, પેલો કે નાના ભાઈ તો રાખ, પેલો મોટો ભાઈ કે તારા ઘેર રાખ, ત્રીજો ભાઈ કે માને તું રાખ, બાપને હું રાખું. પછી છેલ્લે કંટાળીને શું કે અમને મેકલો આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં. જોવો છે ને, એ જઈને વેદના પૂછી આવજો, જાઓ કોક દાડ મુલાકાત કરજો. અમારી વાતનું શું દુઃખ કહેવાય ને, એ કોક દાડ વૃદ્ધાશ્રમ તમારા ક્યાંક હોય નજીકમાં ક્યાંય જવાતું તો જઈ આવજો એકવાર, જોવા જેવું છે. અને જઈ અને વેદના પૂછી આવજો એ કેમ તમારે અહીં આવવું પડ્યું. એ માની ને બાપની એ વેદના, એ આંસુ, એ દુઃખ તમારું હૈયું ભરી નાખશે.